નવરાત્રી વ્રતનો શાસ્ત્રોક્ત વિધિ. દેવી ભક્તોએ સર્વે મનુષ્યોની કામનાઓ પૂરી કરનાર, મોક્ષ અને જ્ઞાન આપનાર, પાપોનો અને દુઃખનો નાશ કરનાર દેવી ભગવતીની પૂજા, આરાધના, ઉપાસના શ્રદ્ધા ભક્તિથી કરવી જોઈએ, જેથી આ લોકમાં સર્વે મનોકામના પૂર્ણ થઈ અંતે મોક્ષની પ્રાપ્તિ થાય. પોતાનું કલ્યાણ અને સુખ શાંતિ ઈચ્છતા ભાવિકે ભગવતી દેવીના પૂજન ઉપરાંત નવરાત્રી વ્રત પણ વિધિપૂર્વક શ્રદ્ધા ભક્તિથી કરવું. શરદ ઋતુમાં આસો માસમાં અને વસંત ઋતુમાં ચૈત્ર માસમાં શુક્લ પક્ષમાં એકમથી નોમ સુધી નવરાત્રી વ્રત લેવાય. આ નવરાત્રી વ્રત શ્રદ્ધા ભક્તિથી વિધિપૂર્વક કરવું જોઈએ. તે માતાની પ્રસન્નતા અને સુખ ભોગ આપનારું છે. વ્રત કરનારે ઉપવાસ કરવા અથવા શક્તિ અનુસાર એકટાણા કરવા. navratri દરમિયાન દેવીનું કંકુ, ચોખા, અષ્ટગંધ, ફૂલ, ધૂપ, દીપ વગેરે સામગ્રીથી યથાશક્તિ પૂજન કરી ફળનું નૈવેદ્ય ધરાવવું. આઠમે લાલ કરણના પુષ્પોથી અને સાકર મિશ્રિત કરેલા તલથી દેવીનું વિશિષ્ટ પૂજન કરવું. પછી પ્રીતિથી બ્રહ્મભોજન કરાવવું. ખેતરની માટીથી વિધિપૂર્વક ચોરસ મંડળ કરી પૂજાના સ્થાનની રચના કરવી. પછી તેમાં વેદના મંત્રો વડે વિધિપૂર્વક કળશનું સ્થાપન કરવું. તે શ્રેષ્ઠ કળશની ચારે બાજુ જવારા વાવવા, ધૂપ તથા દીપ કરવા. તેમાં ભાવિકે દેવીની યથાશક્તિ પૂજા કરવી. દેવીના પૂજનમાં છતે પૈસે કંજુસાઈ કરનારને ધાર્યું ફળ મળતું નથી. માતાની આઠમને નોમના દિવસે વિધિપૂર્વક જે મંત્ર જાપ કરતા હોઈએ એ મંત્રથી દૂધપાક વડે દશાંશ હોમ કરવો. તે દિવસોએ બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી સંતુષ્ટ કરવા અને વ્રતધારીએ દસમ એટલે કે દશેરાના દિવસે પારણો કરવો. માતાજીને ગોળ ધરાવવો. સમાપનને દિવસે એકી સંખ્યામાં કુંવારી કન્યાઓને જમાડી ભેટ આપવી. ફળ પ્રાપ્તિ. ભગવતી દેવીના પૂજનનો મહિમા મોટો છે. પૂજન કરનારને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જેવી શ્રદ્ધા એવું ફળ મળે છે. શ્રી અંબિકા દેવીની પ્રસન્નતાથી નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. રોગી હોય તે રોગથી મુક્ત થઈ તંદુરસ્ત બને છે. જેને ઘેર ગોળિયું બંધાયું ન હોય તેને આજ્ઞાંકિત પુત્રની પ્રાપ્તિ થાય છે. રાજ્યભ્રષ્ટ થયેલા રાજાને રાજ્ય પાછું મળે છે. જે હંમેશા શત્રુથી ભયભીત રહેતો હોય તેને શત્રુઓનો ભય ટળી જાય છે અને શત્રુ તે વેરભાવ ત્યજી મિત્ર બની જાય છે. વિદ્યાભ્યાસ કરતા વિદ્યાર્થીને ઉત્તમ વિદ્યાની પ્રાપ્તિ થતાં જ્ઞાનની વૃદ્ધિ થાય છે. ચારેય વર્ણના મનુષ્યોએ નિત્ય ભગવતી દેવીનું પૂજન કરવું જોઈએ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર ભક્તિભાવથી જગદંબાનું પૂજન કરે તો તે સર્વે સુખનો ભોગતા બને છે.
જે પુરુષો અને સ્ત્રીઓ ભક્તિપરાયણ થઈ દેવીનું નવરાત્ર વ્રત કરે છે તેમના સર્વે મનોરથો સિદ્ધ થાય છે. જે ભાવિકો આસો માસના શુક્લ પક્ષમાં શુદ્ધ હૃદયથી ભક્તિ તત્પર થઈ પવિત્ર નવરાત્ર વ્રત કરે છે તે સર્વ મનોકામનાઓ મેળવે છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.